હાય ગાઈસ મિત્રો, આપના ફર્સ્ટ વ્લોગમાં આપનું સ્વાગત છે. જુઓ મિત્રો, આપણે ખેતરમાં લદકા બાજરી વાટવા નીકળી ગયા છીએ ઘરેથી. તમને ખેતર દેખાડો, ચાલો. તો ચાહક મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. આ જો પાણીનો બાટલો પણ સાથે લાવ્યો છે, પાણીનો બાટલો પણ સાથે લાવ્યો છે, આ દાંતરડું સાથે લાવ્યો છે. ચારથી પાંચ પારા લદકા બાજરી વાટવાની છે. તો હું તમને લદકા બાજરી બતાવી દઉં કે જો લદકા બાજરી કેવડી. જો ચાહક મિત્રો, આ છે લદકા બાજરી. વરસાદના કારણે બધું પડીને કેવું થઈ ગયું છે મિત્રો, જુઓ તમે. અને ચાહક મિત્રો, હવે આપણે લદકા બાજરી વાટીશું અને પછી તમે વ્લોગમાં બને રહેજો. હું તમને દેખાડું કે જો આટલી લદકા બાજરી વાટી. ઓકે, જો લદકા બાજરી પડેલી છે એટલે વાટતે ઓછું ફાવે છે. ગાઈસ મિત્રો દેખો, આપણે બે ભારા બાઇક ઉપર ઘરે લઈ ગયા છીએ અને આ વરસાદ આવી ગયો છે, દેખો તમે. અને હજુ ત્રણ ભારા જેવું લઈ જવાનું છે. આપણો પહેલો વ્લોગ છે મિત્રો, તો થોડી ઘણી ભૂલ ભૂલ થાય તો માફ કરતા રહેજો અને વિડીયોમાં સપોર્ટ કરજો. આ જો વાતાવરણ જુઓ, આજે વરસાદ આવવાની સંભાવના ફૂલ છે, જોઈ શકો છો ચાહક મિત્રો. દેખો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો વરસાદ ચાલુ જ છે મિત્રો. તો પણ આપણે લદકા બાજરી વાટવાનું ચાલુ છે. જો પલળતે પલળતે પણ તમને વ્લોગ દેખાડવા માટે વ્લોગ બનાવવાનું ચાલુ જ છે. અને આપણા HV PATAN વ્લોગમાં આજે પહેલો વ્લોગ બનાવ્યો છે આપણે. જુઓ ચાહક મિત્રો, આપણે ચાર ભારા લદકા બાજરી વાટીને હવે ઘરે હેડ્યા છીએ અને તમને દેખાડી દઉં કે હજુ વરસાદ ચાલુ જ છે, વરસાદ રહી નહીં ગયો.
તમે વિડીયો ચાલુ કરો તો વરસાદે આવવાનો છે.
જુઓ ચાહક મિત્રો, આપણું બાઇક પડ્યું છે. આ જો વરસાદ ચાલુ છે. હવે બાઇક ઉપર હું બેસું છું અને ચાર ભારા ચાર લઈને હવે જઉં છું.
દાંતિયું મેલો દાંતેલો.
જુઓ મિત્રો, આપણું બાઇક છે એચએફ ડિલક્સ રાજા ચેહર.
જો જો કર.
એક ભારો હજુ રહી ગયો હતો, પોથાનો વાઢવાનો બાકી હતો, એ તમને દેખાડું. જુઓ, આ જુઓ, પોથો વાઢવાનું ચાલુ છે. અને આ ખેતરમાં આપણે ઝાર વાવી છે. જુઓ જો કેવી જાન નીકળી છે, સુપર. અને આ મકા જો થોડો ખાડો ભરાઈ ગયો હતો એટલે આ મકા ઝાર હજુ નીકળી નથી. દેખો, તમને ઝૂમ કરીને દેખાડું. વરસાદ ચાલુ જ છે હજુ. જેવો તમે શોર્ટ વિડીયોમાં સપોર્ટ કર્યો ચાહક મિત્રો, એવો ને એવો આ વ્લોગમાં પણ સપોર્ટ કરતા રહેજો. હા જો પેલું પડ્યું આપણું બાઇક, એ બાઇક ઉપર આપણે ચાલ લઈ જઈએ ડેલી. જો આ પોથા વાઢવાનું ચાલુ જ છે. ચાક મિત્રો, હવે આપણે વ્લોગ બનાવવાનું અત્યારે બંધ કરીશું, હવે ઘરે જઈને બનાવીશું. દેખો વરસાદ વધી રહ્યો છે. જો મિત્રો, આપણે ફાઇનલી ચા નાસ્તો કરી રહ્યા કરી લીધો છે હવે. અને હવે આપણે જઈશું આરુબાને સ્કૂલેથી લેવા. હવે એમનો ટાઈમ છે અગિયાર વાગે સ્કૂલ છૂટી જશે. હવે વરસાદ પણ રહી ગયો છે. દેખો મિત્રો, પણ રહી ગયો છે. હવે હવે આરુબાને લેવા જાઉં ને ત્યારે તમને અમારા રસ્તો પણ દેખાડી દઉં તમને. આપણે ગામમાં નીકળીએ છીએ દૂધ ભરાવા. ચાલો આ ગામમાં જવાનું તમને રસ્તો દેખાડી દઉં.
બોલ. જો મિત્રો, આ અમારું સ્કૂલનું ગ્રાઉન્ડ છે. બધા છોકરાઓ અહીંયા પ્રેક્ટિસ કરે છે. શું બોલી? મિત્રો, આપણે આજનું વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ અને હું આશા રાખું છું કે તમે બધા સપોર્ટ કરજો મને, તો આપણે અવનવા રોજ ડેલી તમને વ્લોગ બતાવીશું. જય માતાજી મિત્રો.